ઉડતા પંજાબની જેમ મોરબીમાં યુવાધનને બરબાદ કરવા બે શખ્સો નશીલા મેફેડ્રોનનો જથ્થો મોરબીમાં ઘુસાડે તે પૂર્વે જ એસઓજીની ટીમે અમદાવાદ માળિયા હાઈવે પર હળવદ નજીકથી મોરબીના બે નામચીન શખ્સોને સાત પોઈન્ટ છન્નું લાખ મેફેડ્રોન સાથે ઝડપી લઈને તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ મોરબી હાઈવે પર હળવદ નજીક નકલંક ગુરુધામ શક્તિનગર મંદિર સામેથી મોરબી એસઓજીની ટીમે બાતમીના આધારે નાર્કોટિક્સ માદક પદાર્થ મેફેડ્રોન પાવડરના મોટા જથ્થા સાથે આરોપી કલ્પેશભાઈ નિમાવત તથા અહેમદભાઈ સુમરાને Brezza car number G J three six A C four three two ફાઇવના ઓગણએંસી point અડસઠ ગ્રામ મેફેડ્રોન પાવડર, જેની કિંમત રૂપિયા સાત લાખ છન્નું હજાર આઠસો હતી, તેના સાથે ઝડપી લીધા હતા. બંને આરોપીઓએ મેફેડ્રોનનો આ જથ્થો અમદાવાદથી લાવીને મોરબી તરફ જતા હોવાની બાતમીના આધારે એસઓજીની ટીમે આ સફળ કામગીરી કરી હતી. નોંધનીય છે કે આરોપી કલ્પેશ ઉર્ફે લાલો અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે કલ્પેશભાઈ ઉર્ફે લાલો નિમાવત અને આરોપી અહેમદ સુમરાને મેફેડ્રોન ડ્રગ્સ, રોકડા રૂપિયા એકતાલીસ હજાર, ત્રણ મોબાઈલ ફોન અને કિંમત રૂપિયા અગિયાર હજાર તેમજ પાંચ લાખની મારુતિ બ્રેઝા કાર સહિત તેર લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરીને નાર્કોટિક્સ એક્ટ હેઠળ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદ મોરબી હાઈવે ઉપર હળવદ પાસે નકલંક ગુરુધામ શક્તિનગર મંદિર સામે રોડ ઉપરથી ચેકિંગ દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે મોરબી જિલ્લા એસઓજી પોલીસ દ્વારા મેફેડ્રોન નામના પ્રતિબંધિત માદક પદાર્થનો જથ્થો પકડવામાં આવેલ છે. આ જે જથ્થો છે એ આશરે એંશી ગ્રામ જેટલો થાય છે, જેની કિંમત સાત લાખ છન્નું હજાર જેવી થાય છે. જે આ જથ્થો લાવનાર છે એ કલ્પેશ મધુભાઈ નિમાવત રહે મોરબી તથા અહેમદ દાઉદભાઈ સુમરા રહે મોરબી નાઓ હાલ પકડવામાં આવેલ છે. તેમજ આ કામેની હાલની તપાસ સિટી એ ડિવિઝન પોસ્ટેના પીએસઆઈ શ્રી એચ આર જાડેજા નાઓ સંભાળી રહેલ છે. આ કામે કુલ મુદ્દામાલ તેર લાખ અડતાલીસ હજારનો કબજે કરી અને વિશેષ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી અને આગળની તપાસ તજવીજ જારીમાં છે.
સાહેબ, એ જથ્થો ક્યાં મોકલવાનો હતો, શું કંઈ?
આ જથ્થા બાબતે હાલમાં રિમાન્ડ દરમિયાન જે તથ્યો બહાર આવશે એ આગળની તપાસમાં તમને જણાવવામાં આવશે.